Bhavnagar એ ડિવિઝન પોલીસના ચાર્જના વિવાદાસ્પદ પીઆઈ હરપાલ ચૌહાણ તોડકાંડ મામલો સામે આવ્યો છે. પીઆઈ હરપાલ ચૌહાણે જીએસટી બિલ બાબતે મોટો તોડ કર્યો હોવાની માંગણી કરી હોય તેવું સામે આવ્યું. એ ડિવિઝનના પીઆઈ રજા પર જતા અને એ સમયે પીઆઈને ચાર્જ સોંપવામાં આવ્યો હતો અને એ પીઆઈનું નામ છે હરપાલ ચૌહાણ. આ બાબતે મોટો ઇસ્યુ થતા જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલે પીઆઈને લીવ રિઝર્વમાં મૂક્યા. બપેસરા કુવા પાસેથી સાહિલ નામના યુવકની છરી સાથે અટકાયત કરવામાં આવી અને સાહિલના મોબાઈલમાંથી એંસી જેટલી પીડીએફ બિલિંગ ફાઇલ મળી આવી. તપાસમાં ક્યાંક ને ક્યાંક ઢીલી નીતિ હોય તેવું ડોક્ટર હર્ષદ પટેલને લાગ્યું, એટલે પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલે પીઆઈ હરપાલ ચૌહાણને લીવ રિઝર્વમાં મૂક્યા. વિવાદાસ્પદ પીઆઈના આખા ડી સ્ટાફને પણ લીવ રિઝર્વમાં મૂકી દેવામાં આવ્યા. પીઆઈ હરપાલ ચૌહાણ મધ્ય ગુજરાત ખેડામાં હતા, ત્યાંથી તેમની બદલી થઈને તેઓ ભાવનગર આવ્યા.